નલિયા ખાતે ભાનુશાલી સમાજના કુળદેવી હિંગળાજ માતાજીનો ઓગણપચાસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, કચ્છી ભાનુશાલી દેશ મહાજન, નલિયા ભાનુશાલી મહાજનના સથવારે ઉજવણી કરાઈ હતી. આવતા વર્ષે માતાજીનો પચાસમો પાટોત્સવ ધામધૂમથી અને દેશભરમાં વસતા સર્વે હિંગળાજ પ્રેમી ભક્તો સાથે મળીને ઉજવશે તેવું લહેરીભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું. આ પ્રસંગે વલ્લભ શેઠ ભદ્રા, રણછોડ નંદા, હરિભાનુશાલી, લહેરી ભાનુશાલી, પરેશ ભાનુશાલી સહિતના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો આ પ્રસંગ એટલે મા હિંગલાજનો ઓગણપચાસમો પાટોત્સવ. ઓગણીસો છોતેરમાં આ મંદિરનું નિર્માણ થયું છે. ખરેખર તો કથા એવી છે કે આદરણીય શ્રી લક્ષ્મીનારાયણ જોશી, લક્ષ્મીનારાયણ ધરમસિંહ જોશીએ એકવાર વાત કરતા હતા કે ઓગણીસો સડસઠમાં જ્યારે પાકિસ્તાનથી જામસિંહ સોઢા અહીંયા આવ્યા હતા ત્યારે ઓરિજિનલ ઠુમરો લઈને એ ઠુમરો ઓગણીસો ને સિત્તેર ઓગણીસો ને ઓગણસિત્તેરમાં શ્રી મધુસૂદન લાલજી મહારાજના હસ્તે આ ઠુમરો અર્પણ કર્યો હતો. ઓગણીસો એકોતેરમાં મધુસૂદન લાલજી મહારાજે આ વાત શ્રી પરમ પૂજ્ય આપના ભગવાન શ્રી બાલરામજી મહારાજને વાત કરી કે ઓરિજિનલ હિંગલાજનો ઠુમરો મારી પાસે છે, આ કચ્છ ક્ષેત્રમાં કોઈ મંદિરનું આપણે નિર્માણ કરીએ તો ભાનુશાલીનો આ કુળદેવી છે. ત્યારે આદરણીય શ્રી લીલાધર લાલજી ભદ્રા તેરાવાલાએ એ ઓગણીસો ચુમ્મોતેરમાં એવું ડિસિઝન લેવાનું કે મંદિરના જે પણ ખર્ચ થશે તે વખતે એક લાખ રૂપિયા આ પરિવારે આપણે અર્પણ કર્યા છે. અને આદરણીય વાદા પૂજનીય વાંદાસજી મહારાજના અને મધુસૂદન લાલજીના સાનિધ્યમાં આ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા આ ઓરિજિનલ ઠુમરા થકી થઈ છે. આપણે આગલા વર્ષે પચાસમો પાટોત્સવ છે, માને પચાસ વર્ષ પૂર્ણ થશે કે આ જગ્યા પર બિરાજમાન છે. બલુચિસ્તાન આપણે જઈ નથી શકતા. કચ્છ પ્રદેશમાં ઉત્તર પશ્ચિમે અને ઉત્તર દિશાની યોગસ્થ બલુચિસ્તાનની સુવર્ણ રેખામાં આ મંદિરનું નિર્માણ એક શાસ્ત્રોક્ત વિધિથી થયેલું છે. પચાસ વર્ષ આવતા વર્ષે આપણે ઉજવીએ. હું બધા જ્ઞાતિજનોને એમ આહવાન કરું છું કે જેટલું થાય એટલું આ સુવર્ણ મહોત્સવ આપણે ધામધૂમથી ઉજવીએ. નલિયા ભાનુશાલી મહાજન, શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ભાનુશાલી દેશ મહાજન આ ઉત્સવમાં સંમિલિત તો છે, પણ અમે બધા ભાનુશાલી યુવાનોને હું આહવાન કરીશ કે અહીંયા આવી અને આ પચાસમો ઉત્સવ આપણે ધામધૂમથી ઉજવીએ એવી મા હિંગલાજને પ્રાર્થના.